નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગરમીથી સ્વાઈન ફ્લૂની તીવ્રતા ઘટી, પણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ સપડાયા સ્વાઈન ફ્લૂમાં. કચ્છમાં રણોત્સવ બાદ સાબરકાંઠામાં ઉજવાયો પોળોત્સવ. રામોલમાં બે તમંચા તેમજ 15 કારતૂસ સાથે બે ઝડપાયા. આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આનંદધામના બાંધકામ માટે દાતાઓને દાન આપવા અપીલ. ધ એવલોન મેડિકલ સ્કૂલ એક્ઝિબિશન 2015ની થઈ જાહેરાત. અમદાવાદ સહિત ગુજરાતભરમાં ઘાતક સ્વાઇન ફ્લૂએ લોકોમાં ભારે ગભરાટ ફેલાવી દીધો છે. રાજ્યના મહાનગરો અને છેક ગ્રામીણ વિસ્તારોમાં સ્વાઇન ફ્લૂનો ફફડાટ જોવા મળી રહ્યો છે. ખુદ તંત્ર પણ સ્વાઇન ફ્લૂને બેકાબુ બનતા ચિંતિત બન્યું છે. જો કે સ્વાઇન ફ્લૂનો ચેપ ઠંડી સાથે વધારે ફેલાતો હોવાને કારણે વાતાવરણમાં ગરમી વધ્યા બાદ આ રોગનો પ્રકોપ ઘટે તેવું તબીબ નિષ્ણાતો માની રહ્યા છે. જ્યારે બીજી તરફ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર એમ.એન. પટેલ તેમજ કોમર્સ વિભાગના ડીન ડોક્ટર એન.ડી. શાહ પણ સ્વાઇન ફ્લૂની ઝપેટમાં આવી ગયા છે, જેના કારણે યુનિવર્સિટી વર્તુળમાં ભારે ચર્ચા જગાવી છે. કુલપતિ ડોક્ટર એમ.એન. પટેલને છેલ્લા ચારેક દિવસથી તાવ આવતો હતો, જેને પગલે તેમનું ચેકઅપ કરાવી તેને સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ કરાવવામાં આવ્યો. આ રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. કુલપતિ ડોક્ટર પટેલની સારવાર માટે કુલપતિના બંગલે જ એક અલગ રૂમમાં આઇસોલેશન વોર્ડ બનાવી તેમની સારવાર આપવામાં આવી રહી છે. જ્યારે બીજી તરફ સ્વાઇન ફ્લૂના દર્દીઓની સારવાર કરતા ત્રણ ડોક્ટરો સ્વાઇન ફ્લૂનો ભોગ બન્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ડોક્ટરને સ્વાઇન ફ્લૂની સારવાર આપવાની શરૂઆત પણ કરવામાં આવી છે.
સ્વાઇન ફ્લૂના હમણાં ઘણા કેસીસ જોવા મળે છે ઘણા રાજ્યોમાં. એના લક્ષણોની વાત કરીએ તો એ સામાન્ય ફ્લૂ કે સિઝનલ ફ્લૂ જેવા મહદઅંશે હોય છે. તેમાં શરદી, ખાંસી, ગળામાં દુખાવો, ગળામાં બળતરા થવી, શરીરમાં દુખાવો, માથાનો દુખાવો, કોકવાર ઝાડા ઉલટી જેવા ચિહ્નો જોવા મળે છે.
અમુક કેટેગરીના લોકોને એ જોખમ વધારે હોય છે, જેમાં બાળકો, 65 વર્ષથી ઉપરના માણસો, જેને હૃદયની, શ્વાસની, કિડનીની કે લીવરની તકલીફ હોય એવા લોકો, જેને ડાયાબિટીસ હોય કે જેને બીજા કોઈપણ કારણસર રોગપ્રતિકારક શક્તિ નબળી હોય એવી કોઈ બીમારી હોય, તો એવા લોકોમાં જોખમ થોડું વધારે રહે છે. જ્યારે આ સ્વાઇન ફ્લૂ ગંભીર રૂપ ધારણ કરે ત્યારે એમાં વાયરલ, બે ફેફસામાં વાયરલ ન્યુમોનિયાની અસર થાય છે, શ્વાસોશ્વાસની તકલીફ વધી જાય છે, બ્લડ પ્રેશર ઓછું થઈ જાય, સાથે સાથે લીવર કે કિડનીમાં પણ અસર થઈ શકે અને લોહીમાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું થઈ જાય તો આવા દર્દીને વેન્ટિલેટર ઉપર મૂકવો પડે અને આઇસોલેશન વોર્ડમાં આવા બધા દર્દીઓને દાખલ કરીને ઘનિષ્ઠ સારવાર આપવી પડે.
સ્વાઇન ફ્લૂ જે સ્પેશિયલ વોર્ડ કહેવાય, આઇસોલેશન વોર્ડ, એવા 100 ને પથારીની ક્ષમતા સાથે અમારા વોર્ડ આવેલા છે. એમાં બધી જ જાતની ફેસિલિટી કે જે સ્વાઇન ફ્લૂની સારવારમાં જરૂરી પડે એવા ventilator, X-ray machine, sonography machine અને ડાયાલિસિસની ફેસિલિટી પણ અમે ત્યાં ક્રિએટ કરેલી છે. બધી જ જાતને જે પ્રકારની દવાઓ જરૂર પડે કે હાયર એન્ટીબાયોટિકની જરૂર પડે એ પ્રમાણે બધી જ જાતની આ દવાઓ અમે વિનામૂલ્યે અહીંયા આપીએ છીએ.
સાબરકાંઠામાં દર વર્ષે દિવાળી પર્વથી શિયાળા સમય દરમિયાન પોળો ઉત્સવ યોજવાની જાહેરાત કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અરવલ્લીના ડુંગરમાળામાં હરિયાળી ટેકરીઓ અને આહલાદક પ્રાકૃતિક ઐતિહાસિક વારસાના આ અમૂલ્ય નજારો વિશ્વ પ્રવાસન અને આકર્ષણનું કેન્દ્ર તરીકે વિકસે તેવી નેમ વ્યક્ત કરી છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે વિજયનગર તાલુકાના આભાપુરામાં પોળો ઉત્સવ 2015નો પ્રારંભ કરાવતા કહ્યું કે રણોત્સવની વિશ્વ ખ્યાતિની પરિપાટીએ આ અકિંચત આદિજાતિ ક્ષેત્રમાં પોળો જંગલો અને પુરાતત્વ ઐતિહાસિક ધરોહરને વિશ્વભરના પર્યટકો માટે અભ્યાસ, રોમાંચક સાહસ અને પ્રકૃતિ દર્શનનું સ્થાન બને તે માટે પોળો ઉત્સવમાં tent city, cycle trekking, adventure sports આધુનિક આયામો જિલ્લા પ્રવાસન અને રાજ્ય સરકાર હાથ ધરશે. પોળો ઉત્સવથી આપણે સ્થાનિક આદિજાતિ કલાકારો, પરંપરાગત દાગીના સુશોભન ઉત્પાદન અને ગ્રામીણ પરિવારો અને મહિલા સશક્તિને આર્થિક રીતે લાભ મળશે. આ અવસરે સામાજિક ન્યાય અધિકારીના પ્રધાન રમણભાઈ વોરા, આરોગ્ય રાજ્ય પ્રધાન શંકર ચૌધરી, ગૃહ રાજ્યમંત્રી રજનીભાઈ પટેલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરમાં રિવોલ્વર, બંદૂક તેમજ તમંચા જેવા ઘાતક હથિયારો વારંવાર મળી આવવાના બનાવ વધી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે રામોલના એક શખ્સ પાસેથી બે દેશી તમંચા અને 15 જીવતા કારતૂસ કબજે કર્યા છે. આ હથિયાર પૂરા પાડનાર ઉત્તર પ્રદેશના એક શખ્સની પણ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પોલીસે બંનેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પેટ્રોલિંગ કરી રહ્યા હતા, તે દરમિયાન પોલીસને બાતમીના આધારે જમીલ ખાન ઉર્ફે જુમ્મન સુદ યુસુફ ખાન પઠાણને ઝડપી લીધો હતો. આરોપી પાસેથી પોલીસે બે દેશી તમંચા અને 15 જીવતા કારતૂસ કબજે કર્યા હતા. આરોપીની પૂછપરછ કરતા આ હથિયારો તે ઉત્તર પ્રદેશના બેલીગામ ખાતે રહેતા ગુડ્ડુ નામના વ્યક્તિ પાસેથી લાવ્યો હતો. પોલીસે સહ આરોપી અસમિયા શેખને પણ આ ગુનામાં ઝડપી લીધો હતો.
માનસિક વિકલાંગ બાળકોના માતા પિતા અને વાલીઓ દ્વારા ચલાવાતા Aastha Charitable Trust for Welfare the Mentally Challenge દ્વારા ભગવાનની વિશેષ વ્યક્તિઓ દ્વારા માનસિક વિકલાંગ લોકોને મમતા, હૂંફ અને આશ્રય પૂરું પાડવા માટે અમદાવાદ નજીક બાવળા રોડ પર એક વિશાળ આસ્થા નિવાસ સંકુલના નામે આનંદધામ બનાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ વિશાળ આનંદધામને સંપૂર્ણ રીતે બનાવવા માટે મોટા પ્રમાણમાં નાણાંની જરૂર છે. આજે આનંદધામના 10 બ્લોકમાંથી 2 બ્લોક તૈયાર થઈ ગયા છે, પરંતુ આગળના બ્લોકના બાંધકામ માટે ટ્રસ્ટ દ્વારા સમાજના દાતાઓ અને સંસ્થાઓ પાસેથી આર્થિક સહાયની અપીલ કરવામાં આવી છે. આ અંગે આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટને શરૂ કરનારા અને આસ્થા વ્યવસાયિક પુનર્વસન કેન્દ્રના સંચાલક રાજેન્દ્રભાઈ શાહે જણાવ્યું કે આજે આપણે નોર્મલ લોકો એટલે કે કોઈ પણ ખોડખાપણ કે બીમારી વગર જીવતા સામાન્ય માણસને પણ જ્યારે માનસિક હૂંફ, પ્રેમ, મમતા અને લાગણીની જરૂર છે, ત્યારે માનસિક વિકલાંગ બાળકોને તો ન દુનિયાની કોઈ સમજ નથી, ત્યારે તો એમને હૂંફ, પ્રેમ અને લાગણીની અને સલામતીની વધુ જરૂર છે. આ માટે આપણે સામાન્ય લોકોએ આગળ આવવું પડશે. આનંદધામમાં કુલ 10 બ્લોક છે, જેમાં 100 ભાઈઓ માટે 5 બ્લોક અને 100 બહેનો માટે 5 બ્લોક બનાવવામાં આવે છે. આ ઉપરાંત આ આનંદધામને લંડનના જાણીતા આર્કિટેક્ટ દ્વારા ડિઝાઇન પણ કરી આપવામાં આવ્યું છે, જેમાં માનસિક વિકલાંગ વ્યક્તિઓને કોઈ પણ મુશ્કેલી ન પડે, તેઓ સરળતાથી રહી શકે અને પોતાની રીતે હરીફરી શકે તેવું આ ડિઝાઇન કરવામાં આવી છે. આનંદધામમાં recreation club, medical centre, physiotherapy centre, વિશાળ ડાઇનિંગ હોલ તથા રિસર્ચ સેન્ટર સહિતની અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જ્યારે 1992માં રાજેન્દ્ર શાહ અને નિર્મળાબેને આગળ આવીને પોતાની રીતે માનસિક વિકલાંગો માટેનું એક આગવું આસ્થા કેન્દ્ર શરૂ કર્યું. એક ઓરડામાં શરૂ થયેલા આ પવિત્ર આસ્થા કેન્દ્રમાં ધીરે ધીરે બાળકોની સંખ્યા વધતા ઓરડા નાના પડવા લાગ્યા. ચાંગોદરના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં 2000 વારના આસ્થા વ્યવસાયિક પુનર્વસન કેન્દ્ર વર્કશોપને અનેક માનસિક વિકલાંગ બાળકોને પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવાની સાથે સાથે સમાજના લોકો માટે જોડી શકાય તે માટેના અનેક પ્રવૃત્તિ પણ કરવામાં આવી રહી છે.
હવે અમારી વિચારધારા થોડી જુદી છે. અમારી વિચારધારા એવી છે કે આપણા પ્રોબ્લેમ આપણે સોલ્વ કરવા. આજે સમાજમાં એવું થઈ ગયું છે, કોઈ પણ પ્રોબ્લેમ આવે તો સરકાર આગળ પહોંચવું અને અપેક્ષા એવી રાખવામાં આવે છે કે સરકાર બધા પ્રોબ્લેમ સોલ્વ કરે. અમારી વિચારધારા એ છે કે આપણા પ્રોબ્લેમ આપણે સોલ્વ કરવા. એટલા માટે થઈને બધા વાલીઓએ ભેગા થઈને અમે સંયુક્ત પ્રયાસ કર્યો છે કે આપણા બાળકોનું ભવિષ્ય શોધવાનો આપણે પ્રયાસ કરીએ. આ સંસ્થામાં અમે સરકારી કોઈ પણ જાતની મદદ લેવાના નથી, સમાજ આગળથી મદદ લઈ અને આ સંસ્થા ઊભી કરીશું. ફીની વાત છે કરી, અમારા માટે સૌથી અગત્યનું છે બાળક.
એ ગરીબ હોય કે પૈસાદાર, એનાથી કોઈ ફરક પડતો નથી. બાળક એ બાળક છે અને બાળક સેન્ટરમાં છે. એટલે અમે કોઈ ફીનું ધોરણ નક્કી કરવા માંગતા જ નથી. જે રીતની મા બાપની આપવાની શક્તિ હશે એ પ્રમાણે અમે ફીનું ધોરણ નક્કી કરીશું.
આજે આસ્થા દ્વારા જે આયોજિત આનંદધામ થઈ રહ્યું છે, એમાં જેમ રાજેન્દ્રભાઈએ વાત કરી, એ આનંદધામ નામ આપ્યું છે કે બાળક જે અહીંયા આવશે એ કોઈ હોસ્ટેલમાં નથી આવતું, પણ એક પોતાના ઘરમાં રહેવા આવે છે અને ત્યાં પોતે આનંદથી રહેશે અને ખૂબ સરસ રીતે પોતાનું જીવન પસાર કરશે અને સાથે સાથે પ્રવૃત્તિ કરશે. તો આ રીતના એક ખ્યાલોથી અમે લોકો એક સરસ મજાનું સંકુલ ઊભું કરી રહ્યા છે.
અનંતકાળથી માનવ સમાજમાં તબીબી વ્યવસાયને લોકોની સારવારમાં તેમની ભૂમિકાને કારણે ખૂબ જ ઉમદા વ્યવસાય તરીકે ઓળખવામાં આવે છે. દુનિયામાં તમામ સ્તરે ડોક્ટરની વધતી જતી માંગ છતાં તબીબ કોલેજોમાં ઉપલબ્ધ બેઠકો, અરજીઓના નીચી ગુણવત્તાને કારણે પરિણામે તકો મર્યાદિત બને છે. વિદ્યાર્થીઓ માટે મોટા સમુદાયને આકારે વૈકલ્પિક વ્યવસાય પસંદગી કરવાની ફરજ પડે છે. ભારતમાં બાયોલોજી, ફિઝિયો અને કેમિસ્ટ્રી અથવા તો સક્ષમ વૈકલ્પિક વિષય પસંદ કરનારા માટે વિદ્યાર્થીઓ માટે એમબીએસ અત્યંત પસંદગીનો વિકલ્પ છે. સરકારી મેડિકલ કોલેજમાં બેઠકની તંગી તથા ખાનગી તબીબ શિક્ષણના ઊંચા ખર્ચને કારણે ઘણા આશાસ્પદ વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહે છે. આવી સ્થિતિમાં વિદેશી મેડિકલ સ્કૂલ વિદ્યાર્થીઓને તબીબ વ્યવસાયમાં પસંદ કરવાની તક પૂરી પાડે છે. 2003માં સ્થપાયેલી એવલોન સ્કૂલ ઓફ મેડિસિન ની સ્થાપના ગુજરાતમાં એમડી ડોક્ટર શૌકત ફતેહ દ્વારા કરવામાં આવી હતી. તે અમેરિકાના પ્રસિદ્ધ ડોક્ટર છે. ઓસમને ECFMG, WHO અને MCC, MCI અને એવિએશન ડિરેક્ટરમાં નોંધાયેલી તબીબી સંસ્થાઓ દ્વારા માન્યતા મળેલી છે. ઓસમ દ્વારા ગ્લોબલ સ્ટાન્ડર્ડનું તબીબી શિક્ષણ અને વિવિધ સંસ્કૃતિઓના સમન્વય ધરાવતા વાતાવરણ વચ્ચે શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. ક્યુરાશઓનો નયનરમ્ય ટાપુ દુનિયાના કોઈ પણ હિસ્સા કરતા પણ ઓછો ખર્ચાળ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.